જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે ગામડે ધારાગર આવ્યા છે, એનો બીજો દિવસ છે. કાલે રાત્રે મોડા પડી ગયા હતા એટલે વિડીયોમાં કાંઈ લીધું નથી અને ખૂબ જ અંધારું થઈ ગયું હતું એટલે વિડીયો આવ્યો નથી. એટલે અત્યારથી આપણે સ્ટાર્ટ કરશું. અત્યારે ઉગી ગયા છે સૂર્યનારાયણ. જો તમે સૂર્યદેવના દર્શન કરી લો બધા. અને ઠંડી એટલે જોરદાર બહુ ટાઈટ પડે છે અને ખાલી બોલી છે તો મોઢામાંથી ને ધુવાડા નીકળે છે, એટલી ઠંડી પડે છે અને બહુ જ ટાઈટ છે. આમ હાથ તો હે ને આમ એટલા ઠળાઈ ગયા છે ને ત્યાં આમ આંગળી વળતી બંધ થઈ ગઈ, એટલે એવી રીતના બહુ જ ટાઈટ પડે છે. અને અત્યારે જો આજે છે ને નિવેદ કરવાના છે અમારા હતી એમાંના, તો હતી એમાંને અમે છે ને આ ખેતર છે એમાં બહુ જ સેટું છે, ત્યાં હાલીને જવું પડે, ત્યાં વાહન નથી જતા, કેમ કે આમાં બધેમાં વાવેતર થઈ ગયેલું છે. ગાડી લઈને તો ન પહોંચે એટલે હાલીને જવાનું છે. અને અહીંયા મારા કાકાજી સસરાને ને એને વાડીએ મકાન છે, તો અહીંયા નિવેદ પકાવવાના બાકી છે. તો અત્યારે જો હમણાં મારા કાકીજી સાસુ છે ને એ એના ઘરે રહેશે, તો ત્યાં બધી વાસણ ને એવી વસ્તુ, દૂધ ને એ બધું લેવા ગયા છે. તો અહીંયા ખીર ને એવું બધું બનાવવાનું છે, તો અહીંયા રસોઈ કરી અને પછી જુવારવા લઈ ગયા હું અને માતાજીના મેળા ને એવું છે તો એ બધું કરવાનું છે, તો એ બધું કરશું. તો અત્યારે જો હું આવી ગઈ છું અહીંયા વાડીએ. હવે એ ઘરે બધી વસ્તુ લેવા ગયા છે ને બધા આદમી મારા સસરા અને બીજા મારા દાદા છે એ બધા અત્યારે ત્યાં ગયા છે. હા, જો અત્યારે અહીંયા કરી દીધો છે ચૂલે તાપ, અને તાપ કર્યો અને પછી આપણે મૂકી દીધી છે ખીર રાંધવા માટે. તો ચોખા ધોઈ અને ખીર મૂકી દીધી છે. તો ખીર પાકે ત્યાં સુધીમાં આપણે વાડીમાં આટો મારી લઈએ. જો અમારા કાકાજી સસરાની વાડી છે અને ત્યાં હે ને જો આવી રીતનો કુંડો, પછી આ રાવણાનું મોટું ઝાડ છે એકદમ મસ્ત. અને અત્યારે હે ને રાવણા હજી આવ્યા નથી. અને આ કેળુના ઝાડ છે, તો જો કેળમાં તો એક કેળમાં લૂંબો આવી ગઈ છે. જો તમે જોઈ શકો છો કેટલી મસ્ત અને સરસ છે ને, કેવી સરસ છે આ કેળ છે. પછી ખેતરમાં વાવેતરમાં ધાણા તમને બતાવું. અહીંયા ગારો બહુ જ છે, તો પછી હે ને અંદર નહીં જવાય એવું છે. જો આ વાઢિયું ખડ છે, આ ખડ ભેહુંને ખવડાવવા માટે વાવ્યું છે અને બાકીના બધા ધાણા છે. તો તમે જુઓ કેવા મસ્ત અને સરસ છે ને ધાણા. જો એ છેટોલા આમ ઝાડવા દેખાય ને અહીંયા સુધીનો એનો શેઢો છે. અને આમ જો ઓલી બાજુ છે ને કૂવો છે. અને અમારા કાકાજીનું ખેતર. જો આ જામફળીનું ઝાડ છે, પછી આ શોનું છે એટલે કે સાયાનું ઝાડ એકદમ સરસ અને મસ્ત છે. અને જો જામફળ પણ આવ્યા છે, પણ હજી બધા નાના નાના છે, હજી મોટા નથી આમાં. અને આ રાવણાનું ઝાડ, જામફળી જો પણ હુઈ ગઈ છે.
આ ખેતર પણ મારા કાકાજી સસરાનું છે અને આમાં પણ ધાણા વાવેલા છે. તો આમાં થોડાક પાછતરા છે, ઓલામાં તો દાણા ચડી ગયા છે, આમાં હજી દાણા નથી ચડ્યા. અને આ વડલાનું ઝાડવું, વડલાનું ઝાડવું તો ઘણો ટાઈમથી અમે જોયું નથી, આજે જોયું અને મને ગમે પણ બહુ જ વડલો. તો જો કે આમાં ટેટા આવે ને બહુ મસ્ત ખાવાના હોય, ભાવે પણ બહુ જ, અને એકદમ જાડા જાડા પાંદડા હોય. એટલે જે આ ખેતરનો શેઢો આમ કેટલે સુધી છે અને એમાં એને ઝાડવા પણ ઘણા બધા વાવ્યા છે. તમને બતાવું, જો આંબા છે, પપૈયાનું ઝાડ છે, રીંગણી ને એવું ઘણું બધું છે. અને આ કોબી છે, હજી તો ખાલી વાવ્યું જ છે. આ એડા, જો વાલોર ને એરડા ને કપાસ ને આંબા ને ટમેટી ને અહીંયા ધાણા મેથી ને રીંગણીનો રોપ કર્યો છે. એટલે ઘણું બધું એમ તો વાવેલું છે, પણ હજી બધું નાનું નાનું છે, એટલે એવું છે. અને હાલો ખેતરમાં જો આટો મરાઈ ગયો છે, નિવેદ પાકે છે, તો હજી કોઈ છે નહીં. બા આદમી બધા માતાજીએ પગે લાગવા વયા ગયા છે અને બાઈઓ હજી કોઈ આવી નથી, હું એક જ છું. તો અત્યારે ખીર પાકે છે, તો પેલા જલ્દી હે ને ખીરને ધ્યાન દઈ તો વહેલા હાર પાકી જાય. એટલે એવું છે. જોઈ છે ચૂલે તાપ બળે કે ઠરી ગયો છે, પણ ના ના થોડો થોડો બરે છે. જો તમે જો અમાર ફઈજીની વાડી છે અને એના ધાણા જોવો તમે, કડ કડ આમાં ધાણા છે, બાકી ધાણા એટલે જોરદાર બહુ મસ્ત છે. અને જો આ વાડી બધી એની છે. તો અત્યારે અમે છે ને માતાજીની ખીર થઈ ગઈ છે તૈયાર, તો જાય હી જુવાર. આ બાજુ છે મારા કાકાજીની વાડી અને આ બાજુ છે ફઈજીની વાડી. તો જો હે ને અહીંયા કૂવો પણ છે, પણ અહીંયા આમ ઊંચું ચડવું પડે એવું છે, એટલે હે ને એવું અત્યારે ટાઈમ નથી. તો અત્યારે જો આ હે ને ધાણા જોતા જાય અને આયલા જાય, માતાજીના દર્શન કરી લઈ, નિવેદ જુવારી દઈએ, શ્રીફળને બધું વધારવાનું છે તો એ બધું કરી લઈએ અને પછી નીકળવાનું છે જમીને. એટલે જમી કરવી અને પછી જવાનું છે એકાદી જગ્યાએ બીજે, તો ત્યાં જાઉં. અને આ બાજુ જો નદી છે, નદીનો કાંઠો બહુ જ મોટો છે અને અમે નદી એ બહુ મોટી છે, પણ અત્યારે તો હે ને પાણી નથી નદીમાં, નદી કોરી જ છે અત્યારે, અત્યારે એમાં કાંઈ નથી જો. પણ બહુ જ ઊંડી નદી છે અને બહુ મોટી છે. આવે ત્યારે તો એ કે આમ ડેકા મોર આવે છે, કેમ કે આ ખેતર છે ને ખેતરમાં નદી ચડી જાય એટલી મોટી નદી આવે છે. ધાણા જુઓ કેટલા મસ્ત છે.
આ બધું મોટું ખેતર, આ બધું આખું મારા ફૈજીનું ને એનું જ છે. આમ આમ શેઠ બધી બાજુ ઝાડવા દેખાય ને ત્યાં સુધીના શેઢ હે ને બધેમાં ધાણા વાવ્યા. જો માતાજીને નવરાવી ધોવરાવીને કરી દીધા છે સાફને. અત્યારે છે ને સિંદૂર ચડાવવા માંડ્યા છે અમારા કાકા.
ભેટારીઓ કહેતા આ વાના આપણે ગળુમાં નગલો ભેટારીઓ વખણાતો.
ગળુમાં અમારા ભેટારી મારા મોહર છે હો.
હા, ઈ ને આ ને બધા એ ભેળા ભણતા, એ બધી પાર્ટીઓ.
હે, નગો ભેટારી, અરહી ભેટારી આના નાના હતા.
હા, નગા ભેટારિયા છે એ મારા નાના જ થાય. એ નગા ભેટારિયા છે ને એ મારા નાના જ થાય.
એ નાના હગા ભાઈઓ બધા.
ગોવાળા વાળા વેવાયું થાય.
હા, ઈ એ આના નાના જ થાય.
ભરી લીધો કહું તો શું તમને?
વધારે તો અમે દીધું આવું કોઈ દી.
આપણે લેવાની વસ્તુ વાત કરી ભાઈ.
હા, એમ.
ટપો કોઈ અટકમાં પૂછો.
કેવી ડાયું દીકરી જોવું જોઈએ દીધી અમે તોય જમાયું સંતોષ ના કરી લે કહું બસ એમ.
સાવડા હારા.
હા, એ જેવા હોય એવા સાવડા.
તોય અમાર હામદભાઈ આવે તેમ કે તમારે અમને શું દેવું હોય? ભરત આવે તો કે તમને શું દેવું? હું કહું હવે એવી ડાયું દીકરી તો દીધી, હવે કેટલું તમારે જોઈએ, હવે બસ કરો. હું કહું.
કોઈ નવી નવાઈ થી ના દે.
નવી નવાઈથી શું, પણ તોય પાછી જમાઈને બસ રખાય ને હવે.
અમે બસ જ રાખીએ છીએ.
શાંતિ રાખો જરા, શાંતિ.
પણ કઈ જોતું નથી ભાઈ અમારા બાપા તમારે.
થાળીમાં મૂકી દેજો પાંચ પાંચ.
નારિયેળ વધારવા માંડ્યા.
હવે વાંધો ન આવે, આ ઓલો ખોળ ભૂંસાઈ ગયું ને એટલે.
સુમાહે ના હોય, સુમાહે માં રાખ દે ગાડી.
હલાય નહીં.
સુમાહે આમ
હા, એક જગ્યાએ
સુમાહે રાખ દે ભાઈ આવડો.
હા, એ અહીંયા રાખી દ્યો, નકર આમ થઈને આવો ને તો વાં રે.
આવવું પડે.
કરે એ ખાલી કરી નાખો.
ઓય, આઈ ખાને પકડ દેવાના.
ઓલો કરે એ.
હા, થેલી
આ બાજુ કોથળો પાથરી લ્યો.
હું હવે આ બધું.
હાલો, નિવેદ બનીને થઈ ગયા છે કમ્પ્લીટ. તો અમે અત્યારે બેસી ગયા છે પ્રસાદી લેવા. તો જો બધા આ અમારા બધા સાસુમાં છે, એટલે જો બધા પ્રસાદી લેશે ને હજી એક સાસુમાં વાટકા ધોવા ગયા.
વીડિયો ના ઉતારજો, પછી તારી માં દાંત કાઢીએ જોહે.
કઈ મારા માન ટાઈમે નહીં મળે જોવાનો, મારા માને ખબર પડે ને. હાલો બધા પ્રસાદી લેવા.
ના, એમાં.
હાલો મિત્રો, બસ જો હે ને નિવેદ ને બધું થઈ ગયું છે, બધાએ પ્રસાદી લઈ લીધી. મેળા માતાજીના ભરવાના હતા તો મેળા ભરાઈ ગયા, નિવેદ પકવીને જુવારાઈ ગયા અને એ બધું થઈ ગયું છે. અને અત્યારે બસ જો હે ને હવે જવાનું છે ઘરે. તો હજી ફઈજીના ઘરે બધું બતાવવાનું બાકી છે અને બધા વિડીયોમાં લેવાના બધાને બાકી છે, અમારી ભાણકીઓને એને બધાને. તો એ બધાને હમણાં લેશું. પણ અહીંયા રસ્તામાં આડો આવ્યો છે કેહુડાનું ઝાડ, એટલે કે ઝાડનું નામ મને નથી આવડતું, પણ કેસુડાનું ઝાડ છે. તો અમારા દિવ્યો માટે નવરાવા હાટું કેસુડા લેવા આવી છું. તો જો અત્યારે આ કેહુડામાં કેવા કેહુડા છે તમે જુઓ. તો મેં કીધું છે ને અહીંયા આવ્યા છીએ તો લેતા જઈને, હમણાં ઉતાહણી આવે છે તો વાડ ઉપર નવરાવા થઈને. જો કેહુડાના ઝાડ કેટલું મસ્ત અને સરસ છે ને. જો અહીંયા નદીને કાંઠે છે ને વાડો વારેલો છે ને ત્યાં ખીલાને એવું ખોડેલું છે ને બાવર છે મસ્ત, આપણે દાંતણીઓ બાવર આવે ને એ છે. તો એની નીચે ખીલા ખોડી અને અમારા ફઈજીની છે ને સાંયે ભેહું બાંધવા આવે છે. અહીંયા હે ને બખાઈ આંબલી છે તો એમાં ફાલ આવી ગયો, હવે કાચરા પણ આવશે. વડલો છે તો વડલામાં ટેટા પણ આવી ગયા છે, જુઓ તમે. અને હવે જઈ છે અમારા ફઈજીના ઘરે. રાત પણ ત્યાં જ રોકાણા હતા અને સાંજે જમવાનું પણ એમના દીકરા છે તો ત્યાં જમવાનું હતું. તો હે ને પંજાબી શાક ને પરોઠા ને એવું બધું જમવામાં હતું. સાંજે થાકી ગયા હતા એટલે પછી વિડીયો કાંઈ ઉતાર્યો નહોતો. જઈને બધી ભેહું બાંધી છે. બોર દેખાડો જો કેવા બોર, આ બોરનું નામ કંઈક મસ્ત હોય. જો અમાર ફઈજીની ને એની ભેંસો જો બળદિયા બાંધ્યા હે. અને આ ગાડું જોડવાનું હે એને કઈ આજે જોતા બોર ખૈરા હતી એ અહીંયા અહીં કોઈ ખાવા વાળા નથી ને અમારા જેવા બોર ગોતતા હોય એમ. અને આ બોર તો મીઠાઈ એટલા હોય હો, નનકા બોર હે ને હાવ જોતા પછારા પડ્યા એ બહુ ઝાઝા બોર છે. જો તમે જુઓ કેટલી મસ્ત મોટી બોયડી છે અને એવા સરસ બોરે એટલા સરસ છે. જોતા અહીંયા કોઈ ખાવા વાળા નથી જોતા, કોઈ કે અમારે તો કોઈ ખાતાય નથી કે બોર કેટલી છે જો બોયડીમાં હટતા.
બહુ મસ્ત બોર છે. જ્યાં બધું છે ને વાડી છે અને બધી ભેહું બાંધી છે. અને અહીંયા અમારા ફૈજીને ઘરે આવીને એટલે અમને મજા બહુ જ આવે, બહુ ગમે બધાને હોરવે એવું. જો અહીંયા બાંધવાના શેડ છે બધા. અહીંયા ટ્રેક્ટરું ને ઓણિયું ને લારી, બે તો ટ્રેક્ટર છે, પછી ઓલી હું ફૂકણી છે. જો નારિયેળિયું, આંબા, ચીકુડી એટલી છે, રાવણા અને પપૈયા. જો કેટલો મસ્ત ઠંડો પવન ને એવો ઠંડો છાંયો હે. આય બસ એટલા તો બોર ઘણાય એવું હે.